ગીર સોમનાથના કોડીનાર અને તાલાલાની બંધ સુગર મિલ થશે શરૂ. ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા સુગર મિલ શરૂ કરવાનો સમય જાહેર. ખેડૂતોને શેરડીનું વાવેતર કરવા અપીલ કરવામાં આવી. ભૂતકાળમાં ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતી ગીરની Una, કોડીનાર અને તાલાલાની સુગર મિલ વર્ષોથી બંધ છે. જો કે કોડીનાર અને તાલાલા મિલ શરૂ કરવા સરકારી કંપની ઇન્ડિયન પોટાશ લિમિટેડ મેદાનમાં આવી છે. ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા તલાલા અને કોડીનાર સુગર મિલ ત્રીસ વર્ષના પટ્ટે ચલાવવા માટે ઠરાવો થયા છે, જેને લઈ બંને સુગર મિલોના સભાસદો અને ડિરેક્ટર બોર્ડની સાધારણ સભા મળી હતી. તમામ ઠરાવો થયા બાદ હવે સુગર મિલ વહેલી તકે ધમધમતી કરવા તખતો ઘડી કાઢ્યો છે.
દસ વર્ષથી કોડીનાર બિલેશ્વર ખાંડ ઉદ્યોગ બંધ હતો અને તાલાળા સુગર ફેક્ટરી પણ બંધ હતી અને લોકસભાની ચૂંટણીમાં માનનીય આપણા ગૃહમંત્રી, સહકાર મંત્રી અમિતભાઈ શાહે કોડીનારની જાહેર જનતાની વચ્ચે કીધું હતું કે હું સુગર ફેક્ટરી ચાલુ કરાવી, તો એમના અને મોદી સાહેબના અને આપણા તાલુકાના ભાજપના દિનુભાઈ પ્રતાપભાઈ બાર ડોડિયાના સહકારથી સુગર ફેક્ટરી ફરી પાછી ધમધમમાં જઈ રહી છે. I P L potash company, Indian potash limited, એમના દરેક અધિકારીગણ અને માનનીય ગૃહમંત્રી, સહકાર મંત્રી અમિતભાઈ શાહ અને મોદી સાહેબનો ખૂબ ખૂબ તાલુકાની જનતા વતી અમે આભાર માનીએ છીએ કે અમારી જીવાદોરી સમાન સુગર મિલ ફરી પાછી ચાલુ થવા જાય છે. અમારા લાખ લાખ અભિનંદન, વધે તમારી નામના એવી અમારી શુભકામના. આ અભણને આંધળાની ઘેર પાસા દીવા ઝળહળતા થાહે તો ખેડૂતોની જીવાદોરી સમાન સુગર મિલ ચાલુ થવાથી ખેડૂતોમાં હર્ષની હેલી છે.
કોડીનાર સુગર મિલ ઓક્ટોબર નવેમ્બર બે હજાર પચીસમાં શરૂ કરવાનું એલાન કરાયું છે. સાથે જ ખેડૂતોને શેરડીનું વાવેતર કરવા અપીલ કરવામાં આવી છે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની લઘુત્તમ ભાવની નીતિ મુજબ ખેડૂતોને ભાવ આપવામાં આવશે.
આજે બહુ સુખનો દિવસ છે. તારીખ બાવીસ દસ બે હજાર ચોવીસની ખાસ સાધારણ સભામાં દિનુભાઈ સાહેબના નેતૃત્વ હેઠળ જે મંજૂરી આપવામાં આવી છે તે અનુસંધાને Indian potash limited new Delhi સાથે જે સંસ્થાના પ્રયાસો હતા, આ સંસ્થાને જીવંત કરવા માટે, ચાલુ કરવા માટે, એના માટે વખતો વખત Indian potash limited, the Gujarat State Cooperative Bank Limited, એમની સાથે થયેલી બેઠકમાં જે નિર્ણય થયો છે તે આજે ફળીભૂત થયો છે. આજે આપણે વાવેતર નીતિ બહાર પાડવા જઈ રહ્યા છે ત્યારે તમામ સભાસદ ભાઈઓએ નિયમ મુજબ, ફેક્ટરીના કાયદા કાનૂન મુજબ શેરડીનું વાવેતર થાય, એમનું કટિંગ થાય. અને એક ખાસ આજે વીડી ચૌધરી સાહેબે એ પણ વાત કરી કે શેરડીના ભાવો એફઆરપી મુજબ ભારત સરકારની જે નીતિ છે એ પ્રમાણે ચૂકવવામાં આવશે અને એક જ ઇન્સ્ટોલમેન્ટમાં ચૂકવવામાં આવશે. એટલે અહીંયા ખેડૂત ભાઈએ કોઈ દીધ્યા રાખવાની જરૂર રહેતી નથી. એમનું પેમેન્ટ પણ બહુ સારી રીતે મળી જશે. અને એફઆરપી, ફેર રેમ્યુનેટિવ પ્રાઇસ એટલે શું? તો કે લઘુત્તમ ભાવ.
જે ખાસ બે હજાર ચોવીસ પચીસનો જે ભાવ છે એ ચોત્રીસો રૂપિયા દસ પોઈન્ટ પચીસ ટકા પ્રમાણે છે. એટલે સારી શેરડી, સારી ક્વોલિટીને આપણે પકવશું તો અહીંયા એ પ્રમાણે આપણે ભાવ મળશે. કાપણી વાહતુક બાદ કરતાં મને લાગે છે ત્યાં સુધી છવ્વીસોથી ત્રણ હજાર સુધીનો પણ ભાવ મળશે. પછી જેમ જેમ રિકવરી વધે તેમ શેરડીના ભાવ મળશે. મને લાગે છે કે આપણે નવેમ્બર બે હજાર પચીસના અંત સુધીમાં ફેક્ટરી ચાલુ થઈ જશે.
ભૂતકાળમાં આ તલાલા અને કોડીનાર બંને સુગર મિલ ખાંડ બનાવતી હતી. જો કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા આ ખાંડ ફેક્ટરીમાં ઇથોનોલ બનાવશે, જેને લઈ ખેડૂતોની શેરડીના ભાવ પણ હવે ઊંચા મળશે.
ગુજરાતની અંદર આપણે તલાલા અને કોડીનાર બે સુગર ફેક્ટરી છે, જે તલાલા બે હજાર બારથી બંધ છે અને કોડીનાર બે હજાર પંદરથી બંધ છે. આ બે સુગર ફેક્ટરીના બોર્ડ ઓફ ડિરેક્ટર, ચેરમેન તેમજ અહીં અમારા મેનેજિંગ ડાયરેક્ટર શ્રી પીએસ ગેહલોત સાહેબ સાથે રજૂઆત કરીને આ ફેક્ટરીઓ ચાલુ કરવા માટે વિનંતી કરી હતી અને અમારા મેનેજિંગ ડાયરેક્ટરના અત્યારે અથાગ પ્રયત્નો છે કે બંને સુગર ફેક્ટરીઓ બે હજાર પચીસના ઓક્ટોબર નવેમ્બર સુધી ચાલુ કરવામાં આવે અને આ વિસ્તારના ખેડૂતોની જે જીવનદોરી છે એને ફરીથી ધમધમતી કરવામાં આવે. ઇન્ડિયન પોટાશ લિમિટેડ આ બે સુગર ફેક્ટરીઓ ટૂંક સમયની અંદર કામગીરી હાથમાં લઈને અને બે હજાર પચીસની અંદર ઓક્ટોબર નવેમ્બરમાં શેરડી લઈને આ સુગર ફેક્ટરીઓ ચાલુ કરી દેશે. અહીંના વિસ્તારના શેરડી પકતા ખેડૂતોને અમારી વિનંતી છે કે તેઓ પૂરા એ લોકોની જે શેરડી છે એનું પૂરા પ્રમાણમાં એ લોકો વાવેતર કરે. વાવેતર કરીને સમયસર એની કટિંગ ઇન્ડિયન પોટાશ લિમિટેડ કરાવશે, સમયસર એની શેરડી ફેક્ટરી સુધી પહોંચાડશે અને ભારત સરકાર દ્વારા જે નક્કી કરવામાં એફઆરપી આવશે એ મુજબ એક જ ઇન્સ્ટોલમેન્ટની અંદર ખેડૂત ભાઈઓને એના પૈસા ચૂકવવામાં આવશે. તેમજ એગ્રી ઇનપુટની સર્વિસ પણ ખેડૂત ભાઈઓને પૂરી પાડવામાં આવશે કે જેથી કરીને તેઓ નવી ટેકનોલોજીથી શેરડી પકવીને અને એમનું જીવન આગળ ધપધપાવી શકે.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.